રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાના બફાટ પછી ઠેર ઠેર ક્ષત્રિય સમાજના લોકો દ્વારા તેમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ વિરોધનો વંટોળ વધુ ઉગ્ર બનતો જઈ રહ્યો છે. પરષોત્તમ રૂપાલાના માફી માંગ્યા બાદ પણ હજી ક્ષત્રિયોની નારાજગી દૂર થઈ નથી. ત્યારે હવે સુરેન્દ્રનગર દરબાર બોર્ડિંગ ખાતે ક્ષત્રિય સમાજના 5000થી વધુ આગેવાનો એકત્રિત થયા હતા. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam Rupalaના ક્ષત્રિય સમાજ પરના વિવાદિત નિવેદન બાદ હવે ક્ષત્રિય સમાજમાં વિરોધ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. ત્યારે હવે આ વિરોધ વધારે ઉગ્ર બન્યો છે. તાત્કાલિક ધોરણે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ ઉઠી છે. સુરેન્દ્રનગર દરબાર બોર્ડિંગ ખાતે ક્ષત્રિય સમાજના 5000થી વધુ આગેવાનો એકત્રિત થયા હતા, જેમાં ક્ષત્રિય સમાજના મહિલાઓ પણ આ સંમેલનમાં ઉપસ્થિત રહી હતી. ત્યારે હવે પરષોત્તમ રૂપાલાની ટિકિટ જો રદ કરવામાં ના આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. આ મુદ્દે 3 દિવસનું અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે. હવે સાંભળો સુરેન્દ્રનગર ખાતે ક્ષત્રિય સમાજના સંમેલનમાં ક્ષત્રિય આગેવાનોએ શું કહ્યું.
વિશાળ સંમેલન છે. અમારા આંદોલનના ત્રીજા તબક્કામાં અમારું આંદોલન પહોંચેલું છે, એનું આ સંમેલન છે. પહેલી વખત જ્યારે એક સામાન્ય મિટિંગ ભરીને અમે અમારો રોષ વ્યક્ત કરેલો અને બધાને વાત કરેલી કે આ જે નિવેદન છે ખોટું છે અને આની ટિકિટ પાછી ખેંચાવી જોઈએ, પ્રતિનિધિ તરીકે આ વ્યક્તિ અમને સ્વીકાર્ય નથી. પછી એ વાત અમારી માન્ય રાખવામાં ન આવી એટલે અમે બધા આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રમાં અમે કીધેલું કે આ આંદોલન ઉગ્ર બનશે. પછી પૂતળા દહનના કાર્યક્રમો શરૂ થયા અને આ ત્રીજા તબક્કામાં આજે વિશાળ સંખ્યામાં 10,000થી વધારે લોકો અહીંયા ભેગા થયા છે અને પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની ઉગ્ર માંગણી સાથે અહીંયા અમે ભેગા થયા છીએ. આ આજે લોકશાહીની ઢબે અમારું આંદોલન ચાલે છે અને લોકશાહીની ઢબે અમે આંદોલન ચલાવવા માંગીએ છીએ. અમે ચાહીએ છીએ કે સામાજિક સૌહાર્દ બની રહે અને જે આ સાંપ્રત સમયમાં જે બનાવ બને છે એ ના બને અને શાંતિથી બધું પતી જાય. પરષોત્તમ રૂપાલાને એક પ્રતિનિધિ તરીકે તમે પાછો ખેંચી લો એટલે આ બાબતનો અંત આવી જશે. આવનારા દિવસોમાં અમારો ત્રીજા તબક્કાનો કાર્યક્રમ છે. જો હજી આગળ પણ અમારી માંગણીને ધ્યાન ઉપર દેવામાં નહીં આવે અને ક્ષત્રિય સમાજને સિરિયસ લાઇટલી લેવાની જો કોઈ ભૂલ કરશે તો એના ગંભીર પરિણામો ભોગવવા પડશે. આ આંદોલન જે છે એ લોકશાહી ઢબે આંદોલન ચાલે છે અને આ લોકશાહી ઢબે આંદોલન ચાલતું આંદોલન અમે આજે જિલ્લા લેવલે લાયા છીએ. કાલે જિલ્લા લેવલથી તાલુકા લેવલે જશું, તાલુકા લેવલથી ગ્રામ્ય લેવલે જશું અને ગ્રામ્યથી એક એક ઘર સુધી અમારી વાત પહોંચશે અને પરષોત્તમ રૂપાલાને ટિકિટ કાપી પડશે, કાપી પડશે અને કાપી પડશે.
સુરેન્દ્રનગર ખાતે ગુજરાત રાજ્ય સંકલન સમિતિના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્ર રાજપૂત સમાજ, સુરેન્દ્રનગર રાજપૂત સમાજ અને રાજપૂત કરણી સેના ને આયોજિત આ મહાસંમેલન, સ્વાભિમાન સંમેલન અહીંયા યોજવામાં આવ્યું છે. અને આ તો માત્ર એક આ જિલ્લાનું સંમેલન છે. જો અમારી જે કઈ માંગ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં આવે, જો નથી કરવામાં આવતી તો દરેક જિલ્લે, તાલુકે આવા આજે કદાચ 5 થી 10 હજાર અહીંયા સંખ્યા ઊભી છે.
આપણા દીકરાઓની ધરપકડ થઈ, જે 75 વર્ષમાં કલમ નથી લાગી, એ કલમનો ઉમેરો આજે 120 બી કાઢી.
આ માત્ર એક જિલ્લાનું સંગઠન સંમેલન છે, પણ જો ટિકિટ રદ કરવામાં નથી આવતી તો આ સંમેલન આખું ગુજરાતનું એક સંમેલન રાજકોટ ખાતે મોટી સંખ્યામાં કરવામાં આવશે.
આમાં શેનું કાવતરું? એ સમાચાર તમને પછી મળશે, બધાને નહીં કરું. એટલે હજી પરસોત્તમભાઈને શાંતિ નથી. હજી પોલીસ ઉપર એવું દબાણ લો અને આ નથી ખબર કે દબાવવા એની વાત છે.
અને આજે અહીંયા સૌએ એક નિર્ધાર પણ કરેલો છે કે જો હજી પાર્ટી આમાં રૂપાલા સાહેબ માટે સોફ્ટ કોર્નર રાખે છે તો રૂપાલા સાહેબની એક પણ એમની સભા, પ્રચાર પ્રસારની સભા રાજપૂત સમાજ નહીં થવા દે એવી અહીંયા ચીમકી આપે છે.
તો રાજપૂતો દબંગ બની જાઓ, દબંગ. અત્યારે પહેલી નથી પકડી, પહેલી પકડી છે. અને આજે આપણે જો પહેલી નથી પકડી તો ક્યારે પકડશું?
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.